નમસ્કાર મિત્રો, આજે તારીખ 27/10/2025ના રોજ કમોસમી વરસાદ, એટલે કે શિયાળાની ઋતુમાં વરસાદ પડવાના કારણે સુઈગામ તાલુકાની અંદર અનેક ગામોની અંદર કમોસમી વરસાદ વરસ્યો છે અને અનેક ખેડૂત લોકોનું નુકસાન થયું છે. જેમ કે આપણે જોઈ રહ્યા છીએ કે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હતું, એ તો હજી આપણે પૂરું કરી નથી શક્યા અને ફરીવાર જ્યારે કમોસમી વરસાદ પડ્યો છે એટલે અનેક લોકોની જે મગફળી વાઢેલી છે, અનેક લોકોની જે તમે જોઈ શકો છો કે જુવાર વાઢેલી છે એ બગડી છે. કમોસમી વરસાદના કારણે કુદરતની કહેર થઈ છે અને તેના કારણે અનેક ખેડૂતોનું નુકસાન થયું છે. અને એમાં અમારા સુઈગામ તાલુકાના અનેક ગામોની અંદર, એમાં સોનતની અંદર પણ કમોસમી વરસાદ પડવાના કારણે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. તો જે ખેડૂતનો કોળિયો છે એ છીનવાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે કુદરતના કહેરના કારણે. જે કુદરતે અતિવૃષ્ટિના કારણે નુકસાન કર્યું, કુદરતી રીતે જ્યારે એ તો હજી એનું પરિણામ એનું જ હતું અને હજી એના ઘાતમાંથી જ્યારે બહાર આવ્યા નથી અને ત્યારે ફરીવાર કમોસમી વરસાદના કારણે ફરીવાર નુકસાન થયું છે. તો જે ખેડૂત મિત્રોની જુવાર વાઢેલી હતી તેના ઉપર વરસાદ પડ્યો છે, તેમાં પણ નુકસાન થયું છે. જે મગફળીના પાકની અંદર પણ નુકસાન થયું હશે અને એટલા માટે કુદરતની કહેર સામે ખેડૂત લાચાર થઈ ગયો છે. પણ કરે તો પણ શું કરે? હવે આ કુદરત આગળ ખેડૂત કરી પણ શું શકે? એટલા માટે ખેડૂત એક એવી પરિસ્થિતિને એવી મૂંઝવણમાં મુકાઈ ગયો છે કે એના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એટલા માટે જે સરકાર છે એમને પણ અમે નમ્ર અપીલ કરીએ છીએ કે નુકસાની જ્યાં થઈ હોય, જ્યાં વધારે વરસાદ પડ્યો હોય, તેમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે જે એમને પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકે તે ફરીવાર સહાયની જ્યાં જરૂર હોય ત્યાં કરે. કેમ કે ખેડૂત ઉપર તો આ ગુજરાત સરકાર ખેતી પ્રધાન દેશ છે, એટલા માટે અમારે રિક્વેસ્ટ કરવી પડે છે. અને ખેતી પ્રધાન દેશ છે એટલે ખેતીના આધાર ઉપર જ ચાલે છે અને જો ખેતી જ ન હોય તો ગુજરાતની અંદર અનાજ પૂરું કરવું પણ બહુ કઠિન છે. એટલા માટે જે ખેડૂત છે એ જગતનો તાત છે, તો તાતની મદદ કરવી એ સરકારની ફરજ છે. એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને કોઈ પ્રશ્ન કર્યા જેવો હોય તો મેસેજમાં ચોક્કસ કરજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.